જય જહુમાં, જય જહુમાં. ભાવસિંહજી, હું કરો છો? વરસાદ કેવો થયો છે? આજે અમે ત્રણ દિવસે લાઈવમાં જોડે ગયા છે. વરસાદ તમારે કેવો થયો છે ને? જય માતાજી ભાઈ, જય માતાજી, જય જહુ માતા. વરસાદ તો બહુ પડી ગયો છે. કાલે તો જોરદાર પડ્યો છે. તમારે તો મજા આવી ગઈ છે ને? જય માતાજી. કોંતીભાઈ કંકાવટી, જય માતાજી, જય જહુ માતા. શું કરો છો? હા, અને અમારે મજા ના આવે વરસાદ થાય એટલે હો, બગાડ થાય હવે, કારણ કે ખેતર તો ભરેલા તો પડ્યા જ છે. અને જાર્યું બધી વાઢેલી પડી હતી લોકોને કટર મારી મારી, તેનો બગાડ થયો છે.
કંટાળો લેવડાવે.
સૌરે વાવે બાજરો.
અનિતા,
જય વિહતમાની સરકાર, જય અગમતી, જય માતાજી, જય માતાજી.
ચાલુ
કાલે તમારે કેવો વરસાદ હતો? કાંતિભાઈ લખે છે, અમારે તો વરસાદ તો બહુ પડ્યો છે કાંતિભાઈ, ભૂક્કા કાઢી નાખ્યા છે.
તલાય તલાય ભરતી અમાર તો.
તમારે કેવો હતો હળવદની અંદર? જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો? મજામાં મજામાં. તમે કેમ છો? જય ઠાકર ધણી. ઓહો હો ભરતજી, જય માતાજી, જય માતાજી. કેમ છો? મજામાં? ત્રણ દિવસે અમે લાઈવ આવી ગયા છે અને કાંતિભાઈ લખે છે અમારે સારો હતો વરસાદ. કેમ છો? મજામાં ભાઈ, મજામાં. તમે કેમ છો? જય વિહતમાં, જય વિહતમાં. ભરત ઠાકુરને જય માતાજી. ભાઈ અમારા ભરતજી ઠાકુરને જય માતાજી કહે છે વિહતની સરકાર વાળા હાથગામથી ભાઈ. જગદીશભાઈ હું કરે છે ને તમારો નંબર મેં લખ્યું હતું કોમેન્ટની અંદર કે જગદીશભાઈ તમારો નંબર મારી જોડે નીકળી ગયો છે અને નંબર લખજો, પણ તમે વળતો કોમેન્ટમાં નંબર નથી નાખ્યો. તમારે વરસાદ કેવો છે રમીલાબેન? જગદીશભાઈ હું કરે છે? જય જહુમાં, જય જહુમાં. લીંબા કાકાને જય માતાજી. ભાઈ ભરતજી કે છે વિહતની સરકાર વાળાને કે જય માતાજી. જય માતાજી ભાઈ, જય માતાજી. ત્રીજી લાઈક સાથે આપણે છે. જય જહુ માતા ભાઈ. આ મોજ, રોટલા ગાધા ગાધા ગાધા. ખબર છે ભાઈ, મળવા ગયા છે. વરસાદ તો ચાલુ જ છે અમારે અત્યારે હાલ બેન, વરસાદ ચાલુ નથી પણ વીજળીના ચમકારા છે જોરદાર ને કાલે બહુ વરસાદ પડ્યો છે. અને તમે મેસેજ કરજો, તમારો નંબર નાખજો એટલે હું એડ કરી લઉં. નંબર નીકળી ગયો છે. અને જગદીશભાઈ શું કરે છે? રમીલાબેન જોડે ગયા છે. બહુ જોવો ને એમના વિડીયો એડા વાળા.
એ તો જબર જેવો હા.
રમીલાબેન આ તમારા જ વિડીયા જોવે છે હો.
કપાળમાં એડું ફોડ્યું હતું ને એ કરજો.
આવતીકાલે પાટણ ખાતે ગેનીબેન ઠાકોરને ક્ષત્રિય ઠાકોર સમાજ દર સામાન્ય સમૂહ હશે તો જરૂર આવજો બધા. તો આવશું. જય વિહતની સરકાર અદગમ ભજનની મોજ વાળા વાઘાજી, જય માતાજી, જય માતાજી. ભાઈ વાઘાજીને કહે છે. રમીલાબેન, અમે તમામ બાજુના સમાચાર જોતા હતા પેલા શાળા વાળા. જય માં વડીચી, જય વડીચી, જય વડીચી. જય મેલડી. ચાલો એક ભજન થઈ જાય ભરતનજી. ભરતજી ઠાકોર કહે છે ચાલો એક ભજન થઈ જાય ભરતનજી.
ગઈ લાખો ને કે એ તો મસી તો લેશે એમ પપ્પા, તમે ગઈ લાખો.
સમરુ માતા શારદા ગણપતિ લાગો પાય રામ. સમરુ માતા શારદા ગણપતિ લાગો પાય રામ. ભૂલો અગસરિયાલો હે મન ભૂલો અગસરિયાલો, માર જાવું અયોધ્યા ધામ ભાઈ ભાઈ. હા તાતી હનમો કુદિયા રે એ આઈ પડ્યા અયોધ્યાન માઈ રે વાડે વન ફળ રોમે આલી અંગૂઠડી. હે મારો રોમે આલે અંગૂઠડી જઈ દેજો સીતાની હાથ ભાઈ ભાઈ. બળદેવભાઈ બુવાજીને જય જહુ માતા, જય માતાજી, જય જોગમાયા.
હા ભગત, થોડું થોડું આવડે વાઘાજી કોણ, બહુ નથી આવડતું. અમારા ભરતજી ઠાકોર કદાચ અમને ફરમાઈશ આપે તો અમારે તો થોડુંક તો ગાવું પડે ને ભાઈ. જી આવડે, ફૂલ નહીં તો ફૂલની પકડી. જય માં વડીચી. નાથપુરા, નાથપુરામાં મારા સગાવાલા છે હો ભાઈ. મજામાં ભાભી, કેમ છો? તમને કુલ
મજામાં મજામાં. નાક પર માસી.
નાથપરામાં અમારા સંબંધી છે. હા સરસ, વાઘાજી કહે છે કે હા સરસ. જય સોનગઢ ગોગા બાપા. હરી હરી. ભરતજી ગૌરાવે ભાઈ અમન. જય મા બહુચર. માણેકપુરા કોણ આવ્યું? માણેકપુરાથી ગુજરાતીમાં નામ લખી દો ભાઈ. માણેકપુરાથી કોણ આવ્યું છે? જય ખોડિયાલ. માણેકપુરા વાળાને જય ખોડિયાલ માતા. ભાભી હું ભીલડી નેસડાથી છું. જય માતાજી, જય માતાજી. ભીલડી વાળાને જય માતાજી. કેમ છો? મજામાં છો? તમને કે છે ભાભી હું નેસડાથી છું. મંજુબેન ભાભી હું માણેકપુરાથી. હા ઓળખી ગયા, અમે ઓળખી ગયા છ. મંજુબેન ચૌધરીને જય માતાજી, જય જહુ માતા. કેવું ચાલે છે? કેવી તમારી ચેનલ ચાલે છે? ભાઈ ભાભી પાસે એક ગીત ગવરાવી દો ને, ગીત ગઈ નાખો. ચલો.
તમે ગાતા તો ઓટો મારતી આવું, પછી જવું.
જય માતાજી ભગાજી ઠાકુર ને જય માતાજી. કેવું છે? રાધારામ બાપુ, રાધારામ બાપુ નું જાગે છે ગામ વચ્ચે ભાઈ. શું છે રાધારામ બાપુ નું જાગે છે ગામ વચ્ચે ભાઈ? દસ વાગે પોપટજી ઠાકોર લાઈવ થવાના છે. ઠાકોર પોપટજી ઓફિશિયલ ની અંદર દસ વાગે અમારો ટૌક તો મોરલો થવાનો છે લાઈવ ભાઈ, અમને ખબર છે, તો અમે જોડી જઈશું. જય માતાજી.
ખોડા જય માતાજી ખોડાજીને, માણેકપુરાથી ખોડાજીને જય માતાજી, જય ખોડિયાર. શું કરો છો? અમારે આવવું તો છે માણેકપુરા એક વખત તો ખોડાજી હો. ઘરના બધા મજામાં છે? અને વરસાદ કેવો થયો છે તમારે?
હા, લાઈટ જમ ગોળો હલી ગયો કરજો. આ કુદું બેઠું
ભાભી, આ બાજુ આવો કોક દિવસ.
એ આવ, હું લાઈટ કરતી આવ.
જમી લીધું, જમી લીધું.
મારા ક્યાં લીધા?
હનુમાનપુરાથી અજીત ઠાકુરને જય માતાજી, જય જહુ માતાને જય ચામુંડા.
હારું, બંધ થાય તાર ક્યાંથી હો પાછું રોજ ટવકો પાડજે. આરી
અજીતજીની જોડે ગયા છે.
આરી લાઈ દઈશ અનિતા.
અવાજ મૂકીને પણ.
આ કરજો, મારું ગોળો
સીતારામ સીતારામ. અજીતની જોડી ગયા, બુનીની જોડી ગયા છે બધા. જય માતાજી બધાને. જમી લીધું.
અજીતની જોડી ગયા હે ને બાલ બુની બધાય.
હમ ભાભી, આ બાજુ એકવાર આવજો. જય આવો આવો અમે કહો છું ભાઈ.
હવે આવશે કોક દી.
જય અલખ ધણે, જય અલખ ધણે ભાઈ. જય માતાજી, જય માતાજી, જય માતાજી ભાઈ, જય ખોડિયાર માતાજી, જય ખોડિયાર માતાજી. અદગમ જય રામદેવ પીર. હા ભગાજી, બાય બાય. ભરતજી લખે છે બાય બાય. જય માતાજી બધાનજી, જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી. ગલધારા વાળી ખોડિયાર, જય માતાજી, જય ખોડિયાર માં, જય ખોડિયાર માં. શું કરો છો? જય માતાજી. જમી લીધું, જમી લીધું ભાઈ. બધી વેવણ કે એક બધી ચમ લખો છો? નોમ લખો ને, લખવામાં મેસેજ પાછો લ્યો, ખોટું લખાણું. ગવી કે છે
શું કહે છે?
બધી વેવણ નહીં.
હમ. <laughs>
હું લખ્યું તમે જોઈ લો તમારા મેસેજમાં.
ત્યાં કન છે બધી વેવાણું.
બાબર બાબર વાળાને જય માતાજી.
ભરત ઠાકોર, જય માતાજી ભાઈ, જય માતાજી. કેમ ભાભી શરમાઈ ગયા? હલ્યા પોપટ જણીને મેં તો હિયાવું પાંજરું ગડાયું લ્યા, પાંજરું ગડાયું લ્યા, ઉડલા કે ઉડલા એ ઉડલા ઉડલા, અરે ઉડલા તારી બોલી મન બહુ પ્યારી લાગે. એ દુકાને રે જવ તો પીટ્યો મોહે મોહે આવે લ્યા ઉડલા. તો જય માતાજી, જય જહુ માતા. અને એવા બનાસકાંઠાના જાણીતા અને બહુ આગળ પડતા કલાકાર એવા અમારા પોપટજી ઠાકોર જોડે ગયા છે. તો બધા મિત્રોને એકસો ને ઓગણપચાસ મિત્રો આપણી લાઈવમાં જોડે ગયેલા છે. તો આજે દસ વાગે અમારા પોપટજી ઠાકોર લાઈવમાં જોડાય છે અને એમને ચેનલનું નામ છે ઠાકોર પોપટજી ઓફિશિયલમાં. તો બધા લોકો જોડી જાજો. તો જય માતાજી, જય જહુમાં, જય સધીમાં. લા ભાઈ, તમારો તો વિડીયો સીદડીથી ઉતરી સદન ગો. પગાજી ફરમાઈશ આપી જો, સીદડીથી ઉતરી સદન ગો.
એક તો સોનલ ને બે ની ગા.
કંકાવટી પ્રધાનભાઈ, અમારું યુવરાજનું ગીત ગાઈ નાખો, યુવરાજનું ગીત ગાઈ નાખો.
બસ એમ નહીં, ભગાજીને તે ગીત તો આમ ઉપર જાય, તમારા ઉપર જ ગાવામાં આવજે.
હા ભગાજી, એ ગીત તમારા ઉપર ગાવામાં આવશે, પણ અમારે હળવદ તાલુકાના કંકાવટીથી ભાઈ યુવરાજ અમારા કાંતિભાઈ ફરમાઈશ આપે છે અને યુવરાજનું ગીત ગાવાનું કહે છે. યુવરાજ કાંતિ છોકરા છે કે મારા યુવરાજ ભાઈને કાળી રે મેશોની ચોકડી પાડો રે, લોકોની નજર લાગશે. કે એમના માતા રે આવે ને એમના પપ્પા રે આવે ને નજરું વાળે રે લો કોની નજરું લાગશે.
જય માતાજી યુવરાજભાઈ, ખૂબ આગળ વધો, જય જહુ માતા. તો હવે શું લખે છે? ભાભીને કહો એક ગીત ગાય ભાઈ. ગાય છે વાલા ઠાકોર, જોઈ લો. ગાવ ગાવ શેદડેથી પોપટજી ઠાકોર પણ કહે છે, તો એ ગીત તમારે બે ઉપર ગવરા છે. અને હનુમાનપુરા, જય માતાજી હનુમાનપુરા વાળાને જય જહુ માતા. શું કરો છો બધી ફેમિલી? મજામાં છે? અને આજે અમે ત્રણ દિવસે લાઈવ થયા ગયા છે અને અમારે ભગાજીની અને પોપટજીની ફરમાઈશ પૂરી કરવા જઈએ છીએ. એમની ફરમાઈશ આપી છે લગ્ન ગીતની. જય માં જહુ સોમરા કૃપા મોબાઈલ દિયોદર, જય જય માતાજી દિયોદર વાળા ભાઈને જય માતાજી. કે એ દડેથી શે દડેથી ઉતરી સદણ ગોરે, કે એ દડેથી શે દડેથી ઉતરી સદણ ગોરે, કિયલા ભગા તારા પેન્ટ માયા પેઠી સદણ ગોરે, કે મારા પોપટ ભાઈ જો મીન થાય તો તોણી કાઢું બારે રે. જય માતાજી પોપટભાઈ, જય માતાજી ભગાજી.
પીડા થાય છે બહુ રે પોપટ ભાઈ, જમીન થાય તો તણે ગાઢું અરે રે.
એમ કે તમ બૂમ પાડ પાડ કરે પૂછજી.
બોલો, બંધ થઈ ગયો. આ ઉડાડે.
જય માં જહુ સોમરા કૃપા મોબાઈલ દિયોદર વાળાને જય માતાજી. ગાવ ગાવ હનુમાનપુરા. કેમ છો વર્ધનજી? મજામાં છો? તમે કેમ છો? અને બધા મિત્રોને કહું છું કે તમારા નોમ ગુજરાતીમાં લખો તો ખબર પડે ને કે ઇંગ્લિશ તો અમે બહુ ભણ્યા હા ને અમને તો બહુ પાવરફુલ, એટલે બધા લીટા દેખાય ભાઈ. વર્ધનભાઈ આશાપુરા નથી આવવું. કોંતીભાઈ કહે છે કે આશાપુરા નથી આવવું,
હાલમાં ચોય આબુ નથી.
ટાઈમ નથી ટાઈમ. સધી શિગોતરનું એક ગીત ગાઓ જોહાજી ઠાકોર. હા વાળી ના વળે વખતા ઢોલે વળે ભાઈ, અલા કદી સોની ન વળે, વાગતા ઢોલે વળે ભાઈ, મારી સતીશી ગોતર જો હજી સોની ના વળે. અજીતજી હનુમાનપુરા, જય માતાજી, જય માતાજી. કેવું ચાલે છે અજીતજી? કે ઉનાળાના તડકા મારા અજીતભાઈએ વેઠ્યા ના.
હમણાં નીકળી જાય છે બરા.
વૈશાખ મહિનાની સિઝન લગ્ન ગીત ગો, પોપટજી ઠાકોર પાસે ગવરાવશું. આપણે પોપટજી ઠાકોર પાસે ગવરાવશું. મન તો હોલે હોલે આપો ને ભઈલું. ઓહો, જય માતાજી, જય માતાજી. અમારા દશરથજી ઠાકોરને જય માતાજી. અને અમારા કે ભમરે કે ભમરે પોખો વગાડી રે, કે યલકાનીઓ કે જોકો વગાડી રે. જોડાણંતા ઠાકોર સરવણજી દુનાવાડા વાળાને જય માતાજી, જય માતાજી. વર્ધનજી મોજ મોજ.
તમને સપન મળે, તમારે માતાજી તમને એક જ મળે.
વિજય હનુમનપુરા, જય માતાજી. વિજયભાઈ જય માતાજી. હનુમનપુરાથી તમે અમને ઓળખતા તો હશો સો ટકા. ઠાકોર અનારજી કુંભાણા, જય માતાજી ભાઈ. દશરથજીને જય માતાજી. દશરથજી, આજે પોપટજી દસ વાગે આપણું લાઈવ પૂરું થાય એવા પોપટજી જોડાય છે અને જે જે ગીતોને લોકોને ફરમાઈશ આપવી હોય અમારા પોપટજી ઠાકોરને આપજો. તમારા દરેક ગીત અને દરેક ફરમાઈશો પૂરી કરશે. એમની ચેનલનું નામ છે ઠાકોર પોપટજી ઓફિશિયલ.
નંદા ભાભી ગાશે.
નંદા ભાભીન બી ગાશે ચોક્કસ. ભેંસને કેવું છે? સારું દેખાય છે અત્યારે હાલની અંદર.
ચા આપર્યો ચા હે ઝાડવા માં તું જાજુ બત્તી બાઈ ને લઈ આવો.
જે પકડજો. જો હે સોરી
હાપ નીકળ્યો હે
લપડી રહ્યો હે
શિયાળ
મોટો. એ છોડે કીજા, હું ફોન લાઈવ કાપી નાખ.
લો લાઈવ કાપી હાલ.
એ બત્તી આલજો બત્તી.
તો તે ભાળ્યો આ ઝાડવા ઉપરથી ને સડે છે તાર ઝાડવાની હશે ખાટલા ના.